અગર તબક્કા વાઇઝ હું એક ચર્ચાના મુદ્દામાં જાઉં તો એવું કહી શકીએ કે નાનપણથી જ્યારે બાળકો શાળામાં જતા હોય છે, તો દીકરીઓ જ્યારે શાળામાં જાય છે એ ડ્યુરેશનમાં જ ઘણા બધા પડકારો એમને આવતા હોય છે. અને કદાચ આજના આધુનિક યુગમાં આપણે જોઈ શકીએ કે શાળામાંથી એ નાનપણથી જ ઘણી બધી સમજ કેળવાઈ જતી હોય છે. તો એ વખતે દીકરીઓ સાથે અગર કોઈ સારી અથવા ખરાબ વર્તનો થાય છે તો એના માટે એમણે શું ધ્યાન રાખવું જોઈએ, અથવા તો એક શાળા તરીકે શાળાના પ્રિન્સિપલ, ટીચરો એ તરીકે એ લોકોએ શું પગલાં લેવા જોઈએ અથવા દીકરીઓને કઈ રીતે સમજાવવું જોઈએ કે જેનાથી એ બચી શકે આવી ઘટનાઓથી?
સૌથી પહેલાં વહેલાં તો જે નાનપણમાં જે અત્યારનું સોશિયલ પ્લેટફોર્મ મીડિયાનું એવું છે કે કોઈને કંઈ શીખવાડવું જ નથી પડતું, એ ઓટોમેટિકલી એ નાની ઉંમરમાં મોટું થઈ જવાની જે ઘેલછા છે ને એ સૌથી મોટું એક કહેવાય ને કે ડેન્જર ઝોન સાબિત થાય છે અત્યારના સમયમાં.
હા, ખોટી છે.
અને એ પોતાની રીતે એક કહેવાય ને બાળક સ્વચ્છંદી થઈ જાય છે, એટલે પેરેન્ટ્સને પૂછવું કે કોઈની સલાહ લેવી આમાં તો કોઈ સમજતું જ નથી, પોતાની રીતે જ જાય છે અને પછી જ એ ફસાય છે.
હા, તરત ગૂગલ કરે,
એટલે શાળા દરમિયાન જ આ બધી પ્રવૃત્તિઓ છે ને એ વ્યાપી ગઈ હોય, જેની કોઈને પણ જાણે હોતી નથી અને કલ્પના પણ નથી હોતી.
ખબર નથી.
તો સૌથી પહેલાં તો એક શાળાકીય રીતે કેવું છે કે ગુડ ટચ બેડ ટચ આ કોને કહેવાય ને એનું પ્રશિક્ષણ મળવું જોઈએ. બીજું કે એ ઘટનાઓ થાય છે તો કોઈ પણ લાલચ છે ને એ સૌથી મોટી ખરાબ વસ્તુ છે.
ખરાબ.
તો નાનપણથી જે એની કેળવણી એ રીતે કરી દો કે કોઈ પણ એક તમને ચોકલેટ કેમ નથી આપતો કોઈ, હવે એ ટીચર હોય કે કોઈ ગુરુ લેવલે હોય કે કોઈ અધર પર્સન હોય, પણ કોઈ પણ જ્યારે લાલચ તમને આપે છે તો તમે એનો હેતુ છે ને એ પહેલા જાણવાની કોશિશ કરો કે આની પાછળનો હેતુ શું.
કોઈ બી વ્યક્તિ હોય, જાણવાની કોશિશ
મોટા ભાગે દીકરીઓ છે ને એ હેતુને જોતી જ નથી અને કોઈ પણ વ્યક્તિ છે ને ગમે એવી લાલચ આપે એટલે એમાં ફસાઈ જાય છે.
નથી જોતી.
તો લાલચ છે ને એ બહુ ખરાબ વસ્તુ છે. ત્યારબાદ આવે છે કે એક કેળવણીના ભાગરૂપે શાળા કક્ષાએ કઈ રીતે, તો ઘણી બધી જગ્યાએ આપણે અવારનવાર સમાચાર પત્રકોમાં જોતા હોય છે કે શાળાના કોઈ એક વ્યક્તિ હોય, કેમ કે આજની દુનિયામાં કોઈ વ્યક્તિની અંદર છે ને તમે ઝાંકીને જોઈ નથી શકતા કે આ કેવો છે. તો ઘણી વખત એવું પણ આપણે સામાજિક રીતે જોઈએ છીએ કે ગુરુ છે ને એ જ દુર્જન બની જતો હોય છે.
હા,
તો એક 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 સમજણ હોવી જોઈએ કે ડિસ્ટન્સ મેન્ટેન કરો, એક દૂરી છે ને એ બનાવીને રાખો. ગુરુ છે એનું એનું જે દૂરી છે એને નથી માનતા તો એને પણ તમે કહી શકો કે ભાઈ તમે સભ્યતાથી વાત કરો, બોલવા ચાલવામાં ધ્યાન રાખો, શોભનીય વર્તન કરો.
હા, ખોટું કોઈ વસ્તુ ખોટી થાય છે.
કોઈ પણ વાણી વર્તન અને વ્યવહાર તમને સામા પક્ષેથી એવો લાગે છે દીકરીઓને તો એને તરત ત્યાં ને ત્યાં તમે ટોકી દો. ઘરે પરિવારને ચર્ચા કરો, મા બાપ સાથેનું કોમ્યુનિકેશન તમારું મજબૂત રાખો કે જેથી કરીને તમારી સાથે આવા ઘટનાઓ ન બને.
મજબૂત
ઘણી વખત એવું થાય છે કે ગુરુઓ છે ને એ જ એ એ દીકરીઓને હાથ ચાલાકી જેને આપણે કહીએ કે હાથ ચાલાકી કરવી જ ન જોઈએ, તો એ શરૂઆત છે ને એ હાથ ચાલાકીથી કરશે.
હમ
તો હાથ ચાલાકી જ્યારે પહેલી વાર કરે છે ત્યારે જ તમે ટોકી ગયો, પણ જો તમે એને ન રોકો તો એ day by day, step by step આગળ વધતા જશે.
વધતું જશે, વધતું જશે.
અને પાછું નવાઈની વાત એ છે કે આ બધા આપણા સભ્ય સમાજના જ લોકો છે. આ સમાજમાં એવા લોકો હશે કે જે આમ ભક્તિભાવપૂર્વકનું જીવન હશે, ફોટા મૂકતા હશે ભગવાનના, એટલે તમને એમ લાગે કે આ સારો માણસ છે, પણ એ સારો માણસ દુર્જન હોય છે.
બિલકુલ. સારો
હકીકતમાં એની પ્રવૃત્તિઓ જ બધી એક સાયકોલોજીકલ રીતે એ એક અનધિકૃત પ્રવૃત્તિઓ કહેવાય છે, જેમાં આ આ બધી વસ્તુઓ આપણે ક્યાંય જોતા જ નથી.
નથી ખબર પડતી.
અને આંધ્રુકિયા ચાલીએ છે ભાઈ તો રમતમાં હશે ને એ તો આવું, પણ હકીકતમાં એનો ઇન્ટેન્શન તો આવી ઘણી બધી છોકરીઓ પાસે હોય છે. તો એને ખાસ કરીને ઓળખો અને એને પકડો અને એવો વ્યવહાર જ ન રાખો. સ્ટ્રેટ ફોરવર્ડ ચાલતા શીખવું જોઈએ કે જેથી કરીને એ પડકારો તમારી પાસે આવે જ નહીં. એકવાર તમે કુદરતી બક્ષિસ આપેલી છે કોઈ પણ સ્ત્રીને કે કોઈ પણ માણસ એની સાથે સામે આવે ને તો એનો હેતુ તરત એને ખબર પડી જાય, આ ગોડ ગિફ્ટેડ છે, તો એ તરત એને એ અલ્ટિમેટમ આપવું જોઈએ.
ધ્યાન
હવે તમે પછી એ વસ્તુ ન કરો ને પછી જો હસી મજાક કરો, હા હા હી હી કરીને પછી એને પ્રોત્સાહન આપો, તો સામેવાળાને આ બધી પ્રવૃત્તિનું પ્રોત્સાહન મળી જાય, જે ખરેખર મળવું જોઈએ નહીં.
આગળ વધતા જઈએ. હમ.
એટલે આ બધી પ્રવૃત્તિઓથી તમે આને રોકી શકો.